কোকে আসিতনে কেডুাই? আরে কেলাই, কালাই, কালে তুমালেই তুমালো? যামালে কালে একেযে নিশান ধাকেয়া কাদে লংপবটান আ য়াকে ઘટના <small> <laughs> સલે હ૨ા હ૨ા હગે હોરલેએ઴ણ સાડે હ૨ારલાણ હ૨ાંઓણ હ૨ાણ હેણિય હ૨ાણ હ૨ાણ હ૨ાણાણ હોણાણ હ૨ાણ જો તમારે લાગે મન જાઉં તો આ મીટિંગ લે અરે આ મીટિંગંદર વર્કિયો રૂપિયા લોહ કે લોકો જે કેતા બોસા કે તો કે હે બોમ્બા પે પ્રોબ્લેમ ના સગડા ભી આવતા રહે આવતા બોમ્બે મે ફેંકી દે ને એવરી ફોર માસ પર બોમ્બી ઉઠા કે ફેરોય ફોટો આયેલ મામા એનો રાઈ કામી દેવ ઉભો સ્કામી કે દો મેની એનો ભાઈ કાય હૈ પે ને દેખાતો ન હતા હે ભલા એટલે અપુને જાગ્રુ રહેવું કે દે પોની જોતો રહેવું હા કે કે પોની

मारी चाल आज़ूदी હાલી ઉડવાઈ એ હાલી ઉડવાઈ હાલી ઉડવાઈ બોય લીવેલ બંગલા હૈ લીવેલ બંગલા હૈ બોય સુકી નિયા હાલી ઉડવા ખવાય ડોને બી સુની હા હા ઉને રે ફલપા જાતો આપુ

એ ભાઈ હું કોને ઓ કાબрио કાયા કે મને તમા સેફટી મે કમોજે સેફટી સેફટીલ હે તો મૂર્ખા હે પ્રતીક્ષા સેફટીલ હું તો બોલો તું જાગૃત કેજે કાઈ બી દેખાય ત્યા લી નારા ફૂલોરા અરે એક વાર માન કે ઘટનામાં એક દુર કારવાહી હા તો આપણે અમે આપવાઈ ગઈ রকম গিয়ে থাকা এই ঘেরি আরাম গেলিও আর নগরে সরিয়ে দিলিও আর খালপাল বিলে ভুল কাইনে দিন ওবা চলে ডকরে বি কি যাতে Hoşça bak!

અને ઉતાવી ના તે પુરી બારા બાર જવા દેવલા અને ડાયરેક્ટ મોલકી હા દરગાહીતું પાંચ વાત ઉતાવી લેવલા ઉતારી લેવલી અને આપણે પૂરી ભારે લીલા અને દસ્તુને ફાયદા આપી લાવો કા સી લાવો લાવો

एक मुली हाय हिवाने ने जाऊला पाराडी टागले उला हा आणि झोक्तीनी गावाकू हिवा हाय हा तो गाव हिवा पने उतावी ले जा आणि बहरा बार्नीायला पोटल्या देदा पोश तुम हो देदा आराम से जा फणा जावा हा सामात सावते हा एक कुला हिवाने माई उनका ना बोल हिजापा अब तो आपको खिंचाव छोड़ दे मैं आराम से खिंचाव कर लेने चल देंगे अब को रे आ ने रडन ला की तरह आवाज आ रही है ये वाली ओया ए दर्द आ भी गया लो दर्द आ भी गया दर्द आ भी गया दर्द आ भी गया કુટી જનો નહીં આ સુકેલી લાગે આ ડાઉડ હે અકે તા કોલે જામ બોલ્યા છે એ કે કે કોરા બની બોગા બોગા હાઈ સમજ ન પડે હા કા ભક્તોડે કાય આકે કોલે જામ બોલ્યા કે કેતોડે હેગી આપી આલો સન કાંચલી માર્ગે ચોરી કો ચોરી આલા ના બાબા એ જીવે નામ જે તો હાય હા સપ સપ જન સપ જન

বাদাে ভাৰতি গৱৰা উনাতি নাকে ঐ ঐ আলে মতવાડી ভাষাত চাই আকে তুমি মানুৱা এ বারে যাব উনাতি নাকে মোলৈ ই গৱা ছুটি যায় তিয়ালে ভাৰতি লাগি আখে উনাতি নাকে আৰু বারে বহ উনাতি নাকে ঐ কি আ আয়ো চা দাদা আ গ দাদা আন তো তুমি আ গিলা মানে ভাই তুমি গৱৰক ভিও কৰা এ আমুাই কামো ল લા <laughs> કીટર <laughs> <laughs>